રૂપિયા 2.99 કરોડને ખર્ચે નિર્માણ પામનાર છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરીનું ખાતમુહૂર્ત કરતા પંચાયત અને કૃષિ રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ. છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરી બનવાથી 51 ગ્રામ પંચાયતના 145 ગામોના વિકાસલક્ષી કામોને વેગ મળશે. તો વિગતે વાત કરીએ તો ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 2.99 કરોડને ખર્ચે નિર્માણ પામનાર છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરીનું ખાતમુહૂર્ત પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે મહાનુભાવોની ઉપસ્થિતિમાં તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું કે છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરી બનવાથી 2.41 લાખ કરતાં વધારે વસ્તી ધરાવતી 51 ગ્રામ પંચાયતમાં 145 ગામોના વિકાસલક્ષી કામોને વેગ મળશે. આધુનિક સુવિધાથી સજ્જ થનાર તાલુકા પંચાયત કચેરીમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ, આંતરિક CC road, compound wall, parking shed, borewell, underground sump અને પંપ રૂમ તથા ઇલેક્ટ્રિફિકેશન વર્કની સુવિધાઓ મળશે. રાજ્યમંત્રી બચુ ખાબડે છોટાઉદેપુર તાલુકાના ગામોની વિકાસલક્ષી માહિતી આપતા જણાવ્યું હતું કે અંદાજે 528 જેટલા 1005 કરોડના રસ્તા તથા 19,000 જેટલા આવાસોના 147 કરોડ રૂપિયા પહેલી તારીખે લાભાર્થીઓના ખાતામાં જમા કરાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના દીકરી દીકરાઓ ડોક્ટર, એન્જિનિયર, આઈએએસ અને બંને બે દિશામાં આગળ વધવું જોઈએ તેમ પણ તેમણે આ વેળાએ જણાવ્યું હતું. કાર્યક્રમમાં છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા દ્વારા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર સાંસદ શ્રી જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, ડીઆરડીએના નિયામક કેડી ભગત, માજી સાંસદ નારાયણ રાઠવા, અગ્રણી ઉમેશભાઈ રાઠવા, રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ટીડીઓ પૂનમબેન ડામોર, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
લોકોના જીવનમાં અજવાળું પાથરવાનું કામ આ ભૂતકાળની અંદર આ તાલુકા પંચાયત કચેરીએ કર્યું છે. એ જન્મ મરણના દાખલાથી લઈને એની જીવનની રોજ બરોજ પડતી મુશ્કેલીઓના નિરાકરણ માટે આ ભવનને ન જાણે કેટલા વર્ષો થયા હશે. એ ઇતિહાસને આપણે યાદ રાખી અને આ છોટાઉદેપુર તાલુકાના ભવિષ્ય તરફ જ્યારે આપણે આગળ જઈ રહ્યા છે ત્યારે આપણને અહીંયા નવું મકાન મળવાનું,
આજનો દિવસ એ છોટાઉદેપુર તાલુકા માટે ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ દિવસ છે, કારણ કે આ ભવનના નિર્માણથી છોટાઉદેપુર તાલુકાના 145 ગામ, આ ગામોના વિકાસ જેમ કે ગ્રામ્ય રસ્તાઓ, પીવાના પાણીની સુવિધાઓ, શિક્ષણની સુવિધા, આવાસની સુવિધા વગેરે વગેરે સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે અને એની સુવિધાઓનું સંચાલન કરવા માટે કરીને ગામડાના સર્વાંગી વિકાસનું સંચાલન આ તાલુકા પંચાયત કચેરીના માધ્યમથી થવાનું છે. મિત્રો.
સરકારશ્રી દ્વારા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે આપણને છોટાઉદેપુર જિલ્લાને હર હંમેશ એટલા બધા વિકાસના કાર્યોની ભેટ આપતા રહ્યા છે કે આપણે જ્યારે પહેલાંનું છોટાઉદેપુર આપણે જોઈએ ને અત્યારે જોઈએ તો દરેક જગ્યાએ જ્યારે આપણે વિસ્તારમાં આવતા ફરતા હોય ત્યારે કોઈક ને કોઈક જગ્યાએ આપણને વિકાસનું કામ ચાલુ હોય એવું જોવા જ મળે.
પૌરાણિક કાળથી પંચાયતની સંકલ્પના રૂપે ગામને મૂળભૂત એકમ તરીકે ગણવામાં આવેલ છે અને ગ્રામ પંચાયતનું અસ્તિત્વ પણ તેટલું જ પૌરાણિક ગણાય છે. અર્થવેદ અને ઋગ્વેદમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થયા બાદ ગ્રામ, તાલુકા અને જિલ્લા પંચાયતની લોકશાહી ઢબે રચના કરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને સત્તા અને નાણાકીય સાધનો પૂરા પાડી વિકાસના કાર્યો કરવા માટે જરૂરી અધિકારો સુપ્રત કરવાની જોગવાઈઓ કરવામાં આવેલી અને રાજ્યમાં ગુજરાત પંચાયત અધિનિયમ 1961ની પંચાયત રાજ્ય સંસ્થાઓ અમલમાં આવીને ત્યારથી 73માં બંધારણીય સુધારણા અમલ અન્વયે ગુજરાત પંચાયત અધિનિયમ 1993 અન્વયે તે અંતર્ગત બનાવેલ નિયમો મુજબ પંચાયત રાજ સંસ્થાઓ સક્ષમ રીતે કાર્યરત બનેલ છે. અને આ જ્યારે દેશને આઝાદી આપણને મળી, મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલે તે દિવસે એમની પરિકલ્પના હતી કે આ દેશને સમૃદ્ધ કરવો છે તો અમારે ગામડો સમૃદ્ધ કરવો પડશે. પૂર્ણ વિકસિત ભારત કરવા માટે મારા છોટાઉદેપુરના 145 ગામડા સમૃદ્ધ છે તો આ શક્ય છે. કેવી રીતે ગામડું સમૃદ્ધ થાય, એની પાયાની સુવિધાઓ કેવી રીતે એના સુધી પહોંચતી થાય અને એને સીધે સીધો લાભ લાભાર્થીના હાથમાં જાય, સીધા નાણાં ગ્રામ પંચાયતના હાથમાં, લાભાર્થીના હાથમાં આવનારું ભારતનું ભવિષ્ય સમૃદ્ધ ભારતનું નિર્માણ થાય એના માટે મારો વિભાગ પણ દિશાની અંદર કામ કરી રહ્યા છે. એની પહેલી વ્યવસ્થા મારી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત માટે અદ્યતન તમામ જે કંઈ સુવિધાઓ છે ટેકનોલોજી સાથે આ ગ્રામ પંચાયતના ભવનને જોડીને તમામ સુવિધાઓ ત્યાં મળી રહે. મારા એ અધ્યક્ષશ્રીનો રૂમ છે કે તમારો બેઠક વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે, લાઇટની તમામ વ્યવસ્થાને ખૂટતી છે તો પૂરી કરીને મારું છોટાઉદેપુરનું ભવન એ તાલુકા માટેનું વિકાસનું એક નવું ભવન ટૂંક સમયમાં બનવા જઈ રહ્યું છે.